ઉજવીએ છીએ, એવી જ રીતે આ ચૂંટણી પણ ઉજવવાનો પર્વ છે. આપણે ચૂંટણીને કેટલા સિરિયસલી લઈએ છીએ, કઈ રીતે વિચારીએ છીએ, કઈ રીતે વોટ આપીએ છીએ, શું વિચારીને વોટ આપીએ છીએ, એ આખા પર્વનો મહિમા છે. એટલે ખાસ મારા ખંભાતના જે નાગરિક છે એ તમામને પહેલા તો શુભેચ્છા આપું છું કે ફરીવાર તમને તમારો ધારાસભ્ય પસંદ કરવાનો મોકો મળ્યો છે. મોકો એટલા માટે મળ્યો છે કે તમે ઓલરેડી એક વર્ષ પહેલા એક દમદાર ધારાસભ્યને એવું વિચારતા હતા કે દમદાર છે, એ વિચારીને તમે વોટ આપ્યો તો 5 વર્ષ માટે. તમને એમ હતું કે આ ભાઈ જીતાડીએ, 5 વર્ષ ખંભાતના અટવાયેલા જે પ્રશ્ન છે એનું લડીને નિરાકરણ લાવશે, ધરાઈને કામ કરશે, પ્રજાને પડતી તકલીફોમાં ખડે પગે ઉભો રહીને 5 વર્ષ ખંભાતની જનતાની સેવા કરશે, એ વિચારીને વોટ આપ્યો. પણ પરિણામ શું મળ્યું? માત્ર 11 મહિનાની અંદર એવી વાર્તાઓ કરી કે કોંગ્રેસ પાર્ટી નહીં આવી. નથી આવી તો શું કરવા ગયા હતા? પાર્ટીએ ટિકિટ આપી હતી, લોકોએ જીતાડ્યા હતા. પણ બધાને ખબર છે નેતાનો કોઈ ભરોસો નહીં, એ પોતાના માટે ગમે ત્યારે ફરે. એટલે ફરી પાછી ચૂંટણી આવી, એટલે ફરી પાછો તમારે ધારાસભ્ય પસંદ કરવાનો. પણ બંધારણની વાત કરીશ, થોડીક સંવિધાનની વાત કરીશ કે કોઈ પણ વ્યક્તિ ધારાસભ્ય બને, એ ભાજપનો બને, કોંગ્રેસનો બને, અપક્ષ બને, આમ આદમી પાર્ટી કે કોઈ પણ બને, કાયદા મુજબ દરેક ધારાસભ્યને દર વર્ષે 1.5 કરોડ રૂપિયા વાપરવા માટે મળે છે. એ કોઈ પણ પાર્ટીનો હોય, ત્યાં આગળ કોઈ ગાઈડલાઈન લાગુ પડતી નથી. છતાં પણ શું કે કોમ નહીં થતું. એટલે કોમ કરવાની તેવડ જોઈએ ભાઈ. કોમ હું બતાવું, ખંભાતની અંદર જ કેટલી બધી કંપનીઓ છે, છે ને? આજે બી ભરપૂર શોષણ છે. કોમ હું બતાવું, આજે બી 350 રૂપિયામાં કોમ કરાવવા છે. જે પોતાની જાતને નેતા કહેતા હોય અને તમારા વિસ્તારની અંદર તમારી કંપનીઓ શોષણ કરતી હોય અને તમને ના દેખાતું હોય તો એ નેતાઓ ઢાંકણીમાં પાણી લઈને સાલાઓ ડૂબી મરજો. પબ્લિકને ગુમરાહ કરવાનું, પબ્લિકને ઉલ્લુ બનાવવાનું અને પોતાની જાતને નેતા કહેવાનું બંધ કરી દેજો. ભ્રષ્ટાચાર ભરપૂર ખંભાતની અંદર છે. યોજનાઓની વાતો કરે છે કે ભાઈ આટલા કરોડની યોજના આવશે ને આટલા કરોડની આવશે, પણ ક્યારે આવશે? 30 વર્ષ સુધી ભાજપનો ધારાસભ્ય રહ્યો, એક વર્ષ કોંગ્રેસનો ભાઈ આવ્યો, એ મૂકીને જતો રહ્યો, ફરી પાછો ભાજપનો ઉભો. પ્રશ્ન હજુ ત્યાં ત્યાં છે. અને અત્યારે મજા બી આવી રહી છે કે કાર્યકર્તાઓ એમના કેટલું શરમ આવે હારું કે ગઈકાલે આપણે જેને ગાળો બોલતા હતા પેલો ભાઈ હારો નહીં, આવો નહીં, આજે એના વખાણ કરવા બજારમાં નીકળવાનું. એટલે અઘરું તો એ કાર્યકર્તાઓ માટે છે કે જેને તમે કાલે ભ્રષ્ટાચારી કહેતા હતા કે કહેતા હતા, દેશ વિરોધી કહેતા હતા, આજે એના વખાણ કરવા બજારમાં કહેવાનું, એના માટે હારું હારું લખવાનું, હારું હારું બોલવાનું, એ બહુ અઘરું છે. પણ એક વાત ચોક્કસ કરીશ, છાતી ઠોકીને અહીંયા ચોકની અંદર ઊભો છું. જેટલા બી રિક્ષાવાળા છે, જેટલા બી પાથરણાવાળા છે, જેટલા બી દુકાનવાળા છે, જેટલા બી નોકરીવાળા છે, એક સિંગલ રૂપિયાનો મહિપતસિંહના રાજની અંદર ભ્રષ્ટાચાર નહીં થાય, લખી રાખજો. એક રૂપિયાનો તમારે કોઈને હપ્તો નહીં આપવો પડે રિક્ષાવાળા ભાઈ, કોઈ ખોટી રીતે તમને હેરાન નહીં કરે. અને જેટલી કંપનીઓ છે એની અંદર છાતી ઠોકીને બોલું છું, કદાચ કોઈ કંપનીનો માલિક ઓફર દે તો એક બેન 3.5 400 ના 92 8 કલાકની નોકરી ગેરંટી અલાવું છું. અને એ સિવાય સ્થાનિક લોકોને રોજગારી કાયદો છે, 80% સ્થાનિકને રોજગારી આપવાની મળતી છે નહીં, એમના મળતિયાઓ લૂંટી રહ્યા છે. જાગજો. ખુલ્લેઆમ એ લોકો બોલે છે કે ભાઈ 100 રૂપિયામાં કે 500 રૂપિયામાં વોટ વેચાતો લઈ લઈશું, દારૂ ચવાણું વાલીશું એટલે જનતા વોટ આપવાની છે. એમની એવી હવા છે અને પબ્લિક આલે છે. પણ આ વખતે તો કદાચ એક વોટે 2-2 હજાર આપવાના છે એવી વાતો થાય છે માર્કેટમાં. હે, રાજસ્થાનના, મધ્યપ્રદેશ બધા બહુ પૈસા આવવાના છે, યાર ઢગલો રૂપિયા વેરવાના છે. પણ નક્કી કરજો કે વોટ કોને આપવો છે. ખુલીને આવું નહીં બોલીએ કે ધારાસભ્ય જે આ માર્કેટમાં પૂછજો, એને કહેજો કે તારામાં તાકાત છે કે જેટલી બી કંપનીઓ એક કિલોમીટરમાં છે તો આગળ સરકારના નિયમ મુજબનું વેતન અપાવું. કોઈને ખોટી રીતે નોકરીમાંથી કાઢી મૂકે તો તરત ત્યાં જવાની તેવડ છે. સસ્તા અનાજની દુકાન પર પાવતી નહીં આપતા, 5-5 કિલો 10-10 કિલો ઓછું આપે છે, તેવડ છે ત્યાં જવાની? એ સિવાય ખોટી રીતે પોલીસ વાળા હેરાન કરે છે, મામલતદાર કચેરી વહીવટ માંગે છે, બંધ કરાવવાની તેવડ છે? બોલાડજો. આ બધું કોમ નેતાનું છે. રસ્તા, ગટરો અને લાઇટો અને પાણીની વાતો મારે કરવી નહીં, ભ્રષ્ટાચારની વાતો કરવી નહીં, બધું ઉઘાડું છે. પણ ફરીવાર તમને નેતા પસંદ કરવાનો મોકો મળ્યો છે તો વિચારજો કે તમારો વોટ કોનો છે. ગઈ વખતે બી આ હતા, આપણે કહ્યું તું ઈચ્છા થાય તો આલજો. 9,500 લોકોને ઈચ્છા થઈ હતી, 1 રૂપિયાની ચા પીધા વગર, 1 રૂપિયાના ખર્ચા વગર 9,500 લોકોએ વોટ આપ્યા હતા. ભાઈ રસ્તો થોડો ખાલી કરી દો ભાઈ, ફટાફટ, ટ્રાફિક ના કરશો. પણ આ વખતે ફરીવાર મોકો આવ્યો છે ખંભાતની જનતાને એનો નેતા પસંદ કરવાનો. પાર્ટી બદલું, ગદ્દાર, આજે હારો પેલો ખરાબ કહેવા વાળા લોકોથી ચેતજો. કોણ છે એમાં નોંધ ના લેવાય, બાકી એક કેસ થાય. પણ સમજનારા તો હોશિયાર છે. પણ આપણે ચોકની અંદર બોલીશું. કાલે જેને તમે ખરાબ કહેતા હતા આજે તમારે એના વખાણ કરવા નીકળી જવાનું માર્કેટમાં, અને આજે જે હારા છે એને કાલે તમે ખરાબ કહેતા હતા. એટલે પોતાની રાજનીતિ પબ્લિક હવે સમજે તો સારું છે, બાકી દશા હજુ એની ખંભાતની રહેવાની છે. 100 કરોડની યોજનાઓ, 300 કરોડની યોજનાઓની વાતો કરવા વાળા કરે છે. બજારભાઈ 3 નંબરના ગ્લાસ આ વખતે કોઈનો ના આવવા દેતા ક્લાસ.
ભૂક્કા બોલાવીને રાજનીતિ કરીશું. દર અડધો કલાકે તમને ખબર પડશે તમારે ધારાસભ્ય કયા એના ભૂક્કા બોલાવી રહ્યો છે. નાયક પિક્ચર જોયું છે બધાએ? રિયલ જોવો તો લાવજો, બાકી તમારી ઈચ્છા. ભાઈડા ચોપ નેતા છે, બાકી તમારે કોને પસંદ કરવો એ તમારી ઈચ્છા. વોટના ધણી તમે. દારૂ ચવાણું પૈસા આપણા આવવાના નહીં, આપણા કોઈ ચાપલુસિયા માર્કેટમાં આવવાના નહીં, કોઈ પૈસા વેચવા આવવાના નહીં, કોઈ બીજો પ્રચાર કરવા આવવાના નહીં. જે છીએ આપણે છીએ, ગમે તો વોટ આલવાનો. ત્રીજો નંબર પાણીનો ગ્લાસ, બાકી બીજા જેના આવે એના ક્લાસ. ક્લાસ તો કેટલા હારા છે, મારે બધા ના બોલાય, પણ ચોક્કસ એટલું બોલેશ કે કોમ કરવાની તેવડ ના હોય તો ના ઊભું રહેવાય, ખંભાતની પથારી ના ફેરવાય. લોકો રડી રહ્યા છે, કકડી રહ્યા છે અને ફરી બધા કોમ ધંધે લાગી ગયા છે. એટલે 5 વર્ષ માટે જે મળ્યા હતા ગુમાવ્યા, પણ ભગવાનના ગમીએ ખરું. ફરી મસ્ત મજાનો મોકો આવ્યો છે, બધા વોટ આલજો, જેવા ઈચ્છા થાય તો વોટ આલજો, 100% મતદાન કરજો, વોટના વેચતા નહીં. 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા તમે વોટ આલો છો, પણ આખા ખંભાતની પથારી ફરી રહી છે. શિક્ષણની અંદર જીરો છીએ, મુદ્દા લખીને મોકલ્યા છે. ભાઈ જે કાગળ ના મળ્યો વાંચો છો, 18 મુદ્દા આપ્યા છે અને છાતી ટોકીને બોલું છું, 18 માંથી 70% મુદ્દા તો ઓલરેડી આપણે કામ કરી દીધેલું છે. શિક્ષણ પર સૌથી વધારે ભાર આપ્યો છે. ખંભાતની અંદર એક એવી સ્કૂલ કે જ્યાં સૌથી જરૂરિયાતમંદ મા બાપ વગરના બાળકોને રહેવાનું, જમવાનું, ભણવાનું ફ્રી. કોકને બોલે કે ફેંકે છે, ઓલરેડી લેવલમાં આવજો. 650 બાળકો રાખું છું, 30 જિલ્લાના બાળકો છે, એટલે જગ જાહેર છે. અને ભ્રષ્ટાચાર સામેનો બાપ છું, લખી રાખજો. જેટલા બી કૌભાંડીઓ છે, ચાપલુસિયાઓ છે, જો ભૂલથી જીત્યો તો દુકાનો બંધ થવાની છે, લખી રાખજો. ચોક ઉપર આવીને બોલું છું. અને ખાસ બીજી એક વાત, ખરીદવાની વાતો માર્કેટની અંદર ફેલાવતા હશે કે ફલાણા ભાઈ ટેકો આલી દેશે, ફલાણા ભાઈમાં વેચાઈ જશે, કોઈની ઓકાત નહીં. ખરીદવાની વાતો ના કરતા, મહિપતસિંહ લડી રહ્યા છે, લખી રાખજો. પસંદ તમારે કરવાનો છે, તમારો નેતા કયો. ફરીવાર મળીશું. આપણો નંબર ત્રીજો છે, અનુક્રમ નંબર 3, નિશાન છે ગ્લાસ. ખંભાતની જનતાને અપીલ કરીએ છીએ કે સારું લાગે તો વોટ આલજો, ભૂક્કા બોલાવીશું. બાકી ફરીવાર ફરી પાછું કોંગ્રેસનું કહી દઉં કે રાજીનામાનો દોર છે, બંદૂકને લઈને ઊભો જ છે. આવી ગયા ભાઈ, નહીં આવું તો પછી ગોરી, એટલે પછી પેલા ભાઈ પાસે જતા ફરી પાછું ચૂંટણી આવશે, ફરી મારે આવવાનું. એટલે મને ઘડીએ ઘડીએ ના બોલાવશો, હેરાન ના કરશો યાર. એક જ વાર જીતાડજો, બાકી નહીં જીતાડો હત્યા ફરી પાછો આવીશ, પણ ચૂંટણી ફરી ના આવે એવું કંઈક કરજો. બીજું વિશેષ કહેતો નહીં. અને આપણે છાતી ટોકી બોલે છે, રાજીનામું નહીં આલે, કોઈના બાપાથી બીતા નહીં. વટથી રાજનીતિ કરીએ છીએ, વટથી કોમ કરીએ છીએ, બંધારણના કાયદાના માનનારા વ્યક્તિ છીએ અને કોઈ પાર્ટીની કે કોઈ નેતાની હાડાબારી રાખતા નહીં. એટલે બસ પ્રેમ આલજો, મળતા રહીશું. ત્રીજો નંબર, અનુક્રમ નંબર 3 અને નિશાન છે ગ્લાસ. ભૂકા બોલાવો, પાર્ટી બદલું, ચોરોને નહીં થઈ ક્લાસ. આભાર.
ભારત માતા કે વંદે. કેવું બોલ્યા કાકા?
અત્યાર સુધી બધાને અજમાવ્યા છે. એક મોકો મહિપતસિંહ બાપુને, આ પ્રજાના નેતાને, લડવૈયા યુવાનને. ગરીબોના મસીહા મહિપતસિંહ લવલવાળા, દુખિયાના બેલી મહિપતસિંહ લવલવાળા, ગરીબોના મસીહા મહિપતસિંહ લવલવાળા, દુખિયાના બેલી મહિપતસિંહ લવલવાળા.
ગાડીઓ જવા દો મેહુલભાઈ, ગાડીઓ તો પાછળ જવા દો. ગાડીઓ જવા દો. ગાડીઓ જવા દો. ગાડીઓ શું કરે?
એટલે હા ભાઈ, હું તમને કરું એ.
લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ.